તમારો ફોન નીચે રાખો ને ભાઈ થોડો.
સોનલબેન, આવેદનપત્ર આજે તમે આપ્યું છે, રેલી તમારી નીકળી છે, અ, શું રજૂઆત તમારી છે અને કયા મુદ્દાઓ તમારા છે અને આગળ શું અ, તમારા પગલાં રહેશે?
ચલો રોલ.
Say no to drugs and alcohol, zero tolerance towards this, એ રીતે અમે લોકોએ આજે આ રેલી કાઢી છે. જૂની જે પોલીસ કમિશનરની ઓફિસથી કલેક્ટર ઓફિસ સુધી અમે અમદાવાદના ખૂબ મોટા કાર્યકરની સંખ્યાઓની સાથે આ રેલી નીકળવામાં આવી હતી. આપ સૌ જાણો છો કે કોંગ્રેસની જનસંઘર્ષ યાત્રા ચાલી રહી છે ઉત્તર ગુજરાતમાં અને ત્યાં ઠેઠ સીમાડાના છેડે થરાદ જેવી જગ્યાએ, એક નાનકડી જગ્યાએ રેલી ચાલતી હતી, ત્યારે મહિલાઓએ જે રજૂઆત કરી અને કહ્યું કે અહીં આગળ ડ્રગના અડ્ડા ચાલે છે અને તેને પાછું ફિલ્મમાં પણ ઉતારવામાં આવ્યું, તમે બધાએ જોયું હશે. અમારા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જ્યારે પોલીસની સામે જલદ ભાષામાં વાત કરી, આકરી રજૂઆત કરી, ત્યારે એ વાત ઉપર કોઈ પગલાં લેવાને બદલે એમણે આખી વાત ઊંધે પાટે ચડાવી દીધી, સંસ્કારિતા અને આવી બધી વાતો કરી. ઠીક છે, પરંતુ હવે તો અમે એવી આશા રાખીએ છીએ કે આ બધી વાતો જો ગૃહમંત્રીની અને સીએમની પૂરી થઈ ગઈ હોય અને એમણે કોઈ એક્શન મોડમાં આવવું હોય તો અમે લોકો એ કહેવામાં આવીએ છીએ કે ગુજરાતનું આખું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આલ્કોહોલ તો ખરો જ, પરંતુ સીમાડાથી અને મોટા દરિયા કિનારાથી કરોડો રૂપિયાની આ ડ્રગ્સની જે હેરાફેરી થાય છે, એવું જાણવા મળે છે કે અમદાવાદમાંથી પણ રો મટીરિયલ જાય છે, ઠેઠ મ્યાનમાર સુધી જાય છે, મિઝોરમની પોલીસ અહીં તપાસ કરવા આવે છે.
થોડું મોઢું પાછું રાખો બેન તમારું.
તો આ બધું શું છે? અને સ્કૂલોમાં નાની નાની જગ્યાએ મંદિરોની આજુબાજુ દારૂ મળે, ડ્રગ્સ મળે, છૂટે આ મને કોઈ કહેનાર જ નથી અને આ બધું જોયા કરવામાં આવે છે, એના તરફ કોઈ તસદી નથી. એનો અમે લોકો વિરોધ કરવા આવ્યા છે. આજે મહિલાઓ ખાસ કરીને આખું ગુજરાત આને સપોર્ટ કરે છે. કેમ કરે છે? એનું કારણ એ જ છે કે એક સામાજિક અને આર્થિક રીતે લોકો પાયમાલ થતા જાય છે, ખાસ કરીને મહિલાઓ. એમના ઘરમાંથી પણ પૈસા જાય છે, એમના બાળકો અને એમના પતિઓને બરબાદી થતી એમને જોવી પડે છે અને મહિલાઓ દુઃખી છે. આજે આ મહિલાઓની જે વાત કરાય છે, બેટી બચાવો બેટી પઢાઓ વગેરે, આમાં ક્યાં બેટી બચવાની ને ક્યાં બેટી પડવાની છે? તો અમે લોકો આ માગણી કરવા માટે આવ્યા છે કે અમને લોકોને પ્રોપર એક્શન પ્લાન જોઈએ છે કે આગળ સરકાર શું કરવાની છે. સીએમ મોઢું ખોલે, હર્ષ સંઘવી જો આ કામ ના કરી શકતા હોય તો એવું લાગે છે કે એમણે ઉતરી જવું જોઈએ અને બીજા કોઈ સક્ષમ માણસને કદાચ કાચું એમની પાસે હોય તો આ કામગીરી આપવી જોઈએ અને કોઈ નક્કર ઠોસ પગલાં લેવા જોઈએ. નહીં તો અમે લોકો કોંગ્રેસ ચોક્કસ કોઈને કોઈ બીજા રસ્તા પણ અપનાવી શકીએ છીએ.